નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં નકલી જન્મ પ્રમાણપત્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં યુપીમાં જન્મેલા યુવાને વડોદરામાં બર્થ સર્ટી બનાવ્યું છે, જેમાં પાલિકાને બદલે જમનાબાઈ હોસ્પિટલનું બર્થ સર્ટી બહાર આવ્યું છે. વડોદરામાં નકલી જન્મ પ્રમાણપત્રનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. યુપીમાં જન્મેલા યુવાને વડોદરામાં બર્થ સર્ટી બનાવ્યું છે, જેમાં પાલિકાના બદલે જમનાબાઈ હોસ્પિટલનું બર્થ સર્ટી નીકળ્યું છે. યુવાન આધાર કાર્ડ કઢાવવા ગયો ને ત્યાં ભાંડો ફૂટ્યો હતો. આધાર કાર્ડ કઢાવવા માટે પુરાવા રૂપે બર્થ સર્ટી મૂક્યું. સેશન્સ ઓફિસર શ્રમિક જોશીએ આખું એક કૌભાંડ પકડ્યું છે, જેમાં મકરપુરાના ફિરોઝ નામના યુવાને 600 રૂપિયામાં સર્ટી બનાવી આપ્યું છે. ભેજાબાજ ફિરોઝે આવા અન્ય સર્ટી પણ બનાવ્યા હોવાની શંકા ગઈ છે, તો સેશન્સ ઓફિસરે પોતે જ યુવાનને પોલીસને સોંપ્યો છે. પોલીસે કાસિદ સિદ્દીકી નામના યુવાનની અટકાયત કરી છે. રાવપુરા પોલીસે કાસિદ અને તેની માતાની અટકાયત કરી. અમદાવાદના લલ્લા બિહારી જેવું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે.
ये अभी सर ने बताया ऑफिस में, जहाँ आधार के लिए गया था ना, वो सर बोले ये डुप्लीकेट है। अपन को पहले पता नहीं था डुप्लीकेट है कि मतलब रियल है, पढ़ा लिखा इतना तो हूँ नहीं।
कितने रुपए में निकाला था?
600 रुपये में।
600 रुपए में निकाला। कहाँ से निकाला था?
ये अपने पता नहीं, वो फिरोज नाम का बंदा है, उसने निकलवाया था।
किसके पास से?
फिरोज नाम का बंदा है।
क्यों निकाला था?
हमें मतलब मेरे पास कोई प्रूफ था नहीं, तो आधार के लिए चाहिए था, तो बोलते हैं मतलब जन्म दाखिला निकलवा लो, उसके बाद तुम्हारा आधार भी निकल जाएगा इधर से। और अभी अपने को पता नहीं था मतलब ये डुप्लीकेट निकाल के देगा। अपने पास पहले को कोई प्रूफ था नहीं।
आप क्या करते?
सब्जी का धंधा है अपना।
મારે ત્યાં 18 વર્ષથી નવ ઉંમરનું નવું આધાર કાર્ડ કાઢવાનું કામ થતું હોય છે, કારણ કે કોર્પોરેશન અંદર જે એક સેન્ટર છે ત્યાં ગવર્મેન્ટ તરફથી પરમિશન આપવામાં આવે છે, જે અંતર્ગત નવું આધાર કાર્ડ કાઢવા માટે જે અરજદાર આવતા હોય એમાં જન્મ દાખલો ઓરિજિનલ જોઈતો હોય છે, ઓળખનો પુરાવો ઓરિજિનલ જોઈતો હોય, રહેઠાણનો પુરાવો ઓરિજિનલ જોઈતો હોય છે. પરંતુ જ્યારે અરજદારે મારા હાથમાં જે એમનો જન્મ દાખલો ઓરિજિનલ આપ્યો ત્યારે જોતાની સાથે જ પકડાઈ ગયું કે ફોર્મેટ એની અંદર જ ખોટું હતું. બીજું, જમનાબાઈ હોસ્પિટલ તરફથી ઇસ્યુ કરવામાં આવ્યું. ક્યારે કોઈ હોસ્પિટલ જન્મ દાખલો ઇસ્યુ કરતું નથી, એ કોર્પોરેશનમાં આપણે વડોદરામાં રહેતા બધા લોકો જાણે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ જોતાં જે આપણને ખ્યાલ આવી ગયો. અને એના પછી જ્યારે બધી વિગતોને બી તપાસ કરી તો એ વ્યક્તિએ મને કીધું, મેં પૂછ્યું એમને કે ભાઈ, તમારો જન્મ ક્યાં થયો હતો? કે મારો જન્મ યુપીમાં થયો. તો યુપીમાં જન્મ થયેલો હોય તો વડોદરામાં કેવી રીતે જન્મ દાખલો બની શકે? ઇન બિટવીન અમે હેડ ઓફ જે બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ છે એમને અમે ફોરવર્ડ કર્યું, તેમણે જોતાની સાથે અમને કહી દીધું કે ભાઈ, આ ફ્રોડ જ છે. એટલે અમે તાત્કાલિક 100 નંબર ડાયલ કરી દીધો.
કેમેરામેન નવનીત પ્રણિત સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.